આખા મેહોમાં ચર્ચા અમે રંગીલા રાજા વાજી જેટુ આવજના કાળજા.
હા, બોલ ભાઈ.
12 મહિનો કેવા છે આપડા આ ભાઈ ભાઈ બેઠા છીએ બે જણા તો કેટલો આનંદ છે. અરે ભાઈ તેની નવી નવી બાયરીઓ કોક આવે છે કે કોક છોકરાની બાયરીઓ છે.
બોલ ભાઈ. ઓવા નીકળી તો હવે
અહીં એ સીધી હોય છે આખી આપણે ભોમણો જવા ભોમણો.
ચીજ અરે આપણા પાસે હાલવા પછી પૈસા હો 2 રૂપિયા.
અરે બહુ નહીં, આપણા 500 500 ની આલી દેવાની છે નતો.
ઉભો છે શું તો ખરા બાર પાસે.
પેલા 10,000 તું ના તો હા એની આવવાનું હોય ભોમણો ને એટલે આપણે 500 500 આલી દઈએ ખાલી હો.
આરે આરે જો શું છે હાલ લે. એ પેલા હું હાલતા મોમો બોલો આપણે હાલ લે.
ઈવાની પોછા હાલવાની એ તો વાતો કઈને ચાલુ છે.
તારે પછી બે શાંતિજી આપણે જ હાલ લે બે હોય.
હા હા, ઓ દોયરા તો કરતા શીખવાડ પણ બોલતા.
મોમા તમે બોલવાનું શીખવાય.
એ પણ
અરે આ મોમા આપણો અવાજ નહીં ને કરતો.
હું કરશું?
અરે મોમા તમારો મસ્ત અવાજ નીકળે છે.
ભોળા, એ ભોળા મામા, અલે ભોળા તારો અસલ મસ્ત અવાજ દેખ રહ્યો.
એ તો આપણે કોઈ જો એમ એ તો રનિંગ પકડી જા. હું કહું છું આપણે એકન બોલવાનું રાગે રાગે.
અરે હું તો મેં તો નહીં બોલું પાછું, નકર પાછો અવાજ ઓળખાઈ જાય મારો પાછો.
મોમા મોઢું ખોલો ખરા થઈ, ખોલજો મોઢું. હું કહું છું આખું ખોલો, કોઈ આપણું મોઢું પાડી ના જવું જોવે.
હા ઓ મૂછો અંતાર મૂછો
મૂછો તો ઓઢેલ લાગી નહીં દેખાય.
ના કે મૂછો વાળી દોડું છો થી આઈશ નવી.
અને ભમણો વ્યવસ્થિત લેજો પાછા.
હા
500 ની 500 ની પેલા રામેલા પાસે લઈ લ્યો. અને બીજા શિયા છે બાબો શોભાને તો 500 ની 500 ની આલે.
શું બાબા
પછી આપણે અંબાજી જઈએ. લે હેડો.
હા હેડો હેડો.
એ મોમા તમે હું આદમી ગોળી હેડો છો, થોડું રોડના ગોળી હેડો કે
અલે અલે પણ હું આદમી છું તો આદમી કોઈ હેડું કે
પેલા જોઈ છે મોઢું વાટ નાખો.
હું કહું છું રાગ રાગ અને લેડીઝ માં બોલતી પાછું પકડાઈ ના તો પૈસા તો બુଝી લેવા છે પાછા.
હા
રાયમલબા, એ રાયમલબા, એ કરે પૈસા દે હેડો.
શું બાબા તો બેઠા છે
અરે તારી મમ્મા
ભાઈ બાઈડીઓ છે મા કાકા બે.
અને આ હું નતો કહેતો.
એ જવાય
આ જવાય બા જવાય અને હો વાનો જીવો.
એ સવાર
રામલબા જવાય
લ્યો ભાઈ કયા છોકરી બાઈડીઓ સારી હે?
રામલબા જવાય, એ રામલબા જવાય, સોમાબા જવાય.
જવાર બા જવાર બેટા.
એ જવાય ભાઈ જવાય બેટા.
જો બા ભાઈ આ કયા છોકરી બાઈડીઓ છે?
આ શિકાર એક પેલા પછલાની છોકરાની બાયડી છે.
હા એવું જ છે. અને એક બીજી એમાંના
એ વાત દેખી છે. અને એક પેલા એમો બા ખરા ને એવા છોકરાની બાયડી છે.
બરાબર છે બરાબર.
આ અમારી છે.
લ્યો ભાઈ રીત કરો.
એ જવાય તાને.
હાલો બેહો બેહો બેટા બેહો.
બેહો બેહો બેટા બેહો બેહો. જોજો રીત કરજો આપો.
લાગજો ભાઈ રાઈમાન 500 500 ની લેવો બે હા.
લ્યો. રીત કરો, રીત કરો.
બેટા, બે 500 તારા હો. હાલ્લો ના કરી ના, હાલ્લો ના. એ 500 તમારા.
હેલો.
એ આવજો બેટા હો, હાસવીન દો.
એ જવાર,
એ
હા, સુખી થજો.
એ જવાર.
જવા દો બેટા. એ હારું.
હેલો, બીજા ઘેર હેલો.
એ બા, એ બા, બીજી બાયડી આવે ને તે વાર 500 500 આલજો.
હે હે હારું, આલશું આલશું, બરોબર છે. જે આવે બાર મહિના કહેવા તો કરાવવું પડે કે.
તમારું શું નામ બા?
મારું નામ શોભા, શોભા.
એ શંભા, મામા બીજી બાયડી મોકલ લેજો હો.
હા, ને મેકનજી હો બેટા. હા, નાખીને જો.
બાયડીઓ આ કડી કડી છે તે.
બા, તમે ઓળખતા લે.
બા, અમે આમાં નવા બૈરા છે, શું ઓળખીએ? બા, કના ઘેરથી છો તમે?
આ મારું નામ ના લેવાય.
નોંધ નહીં, કના છોકરાની?
એ પેલા હેનો.
શું ભાઈ?
આ પેલા ને આપણે અરે એમો એમો એ છોકરાની બાની સારી.
એ મો. હા, બરાબર, એની પહેલી દિવાળી છે, બરાબર. પણ આ બીજી રહી એ.
હા, એ પેલા ખેંગરબા રે, ખેંગરબા.
ઓ બે ખેંગાર.
હોવા ઈ વાને.
હા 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 હા, બરાબર. પેલા ટેબા અમારે ઊંઝા ઘરે.
હા, એને તાને એ બે બાની વાળી છે.
હા, બરાબર. સારું બા, સારું, સુખી તો હો. બેહો બેટા, બેહો.
આ બે બે બેટા ઓવા થઈ ગયા.
હજુ આપણે રીત કરી પડે દિવાળી. બે ના હજાર હજાર લીજો.
બેવાને આપી દે ને.
હા હા, દાદા આલજો.
હાનું.
ઓકે જો.
અહીંયા રાયમન, હજી વળી બીજી બે બાયરી આવું છે ત્યાં.
હા હા, ભાઈ. વાય, બે આવો વળી પછી.
અને પણ હું કહું છું, પેલા ફાઈનના જેવી જ બીબો છે, બે બે બીબો એવો જ છે.
હા, વાળો એના જેવી જ લાગે છે. પછી પેલા બે આવી હતી ને એવી જ દેખાય છે.
એક મોટી છે, એક જેની જ છે.
વાહ, અને લોટો ભાઈ કંકોળી કંકોળી આલવી પડે.
પેલા મોમોન ભોસો નતા કેતા કઈ કે ગોમો છોકરા ઘણા પહેર્યા છે તે બાયરીઓ નવી નવી જ આવશે પાછી.
હવે આવો તો ખરી કે તારા આપણે બેઠા છીએ તો હોકર આવતી તાર.
ઉઘાડું કઈને બોલો હોય તો શું બારી થઈ રહે?
અલે આ તો વાર છે, કોટો કોઈ હોભળે તો પછી.
કોઈ નહીં હોય તો હું કહું છું, આ હાલ્લો દેખાવ ના આવતો હોય વન.
હા, અરે બાયરીઓ હાઈટ જેવી આવી તો છો અને ડોહા છો હાલો પર જોઈ રહ્યા છે.
આપે તો
હાલ તો એના દોનેશ્વરી થઈ ગયા છે.
ત્રણ ફરત આપણે જ્યાં છીએ કણ.
અરે તૈન નહીં પોચ ફરજ એટલે બધા પૈસા આપણે જ લઈ લેવાના છે.
હે હાલ્લા આપણે
આખો દાડો એ જ આપણે બીજે શું જવું, હાલ જ બદલવાના છે કે?
લેડો જલ્દી ફટોફટ, નગર
અને રાયમલિયાને સોમલાને તો આજે પટાઈ દેવો છે.
ગોમની બાયડીઓ આવશે તો પૈસા લઈને જતી રહે. આપણે હેડો, આપણે જ જઈએ.
ના, આપણે ગણીને કરી આપણે જ જવાનું છે, એટલે એને ખબર પડે.
બેહો તારે, હું કોક કામ કરું, સાહેબ બહુ કરું છે.
બેહી રહ્યા છે.
એમ જોયું છે.
હા, તું કરતા.
અરે રાયમલબા,
એ રાયમન, આ વળી બે બાયરીઓ આવી છે મનસુરાઈ.
હા, લે આ વળી કદી બાયડી આવી બે.
ઓમછરોય.
એ જવાર,
એ જવા બા જવા.
હા બા.
બે.
હા,
નેસા નેસા બેહીન સવાલ કરો કે
બે કરું છું પેલા ભાઈ આવે.
લો જવાર જવાર પા જવાર.
જવાર જવાર.
એ જવા બેટા જવા.
હા, રો રો
એ હાકો હાકો બેહો.
સોમાજી બિહારો
એ વાર લાજો
જોજો, એવાના બાકી છે કે છે. હા, બાયડીઓ હવે નવી નવી આવે છે તારે કેટલી બાયડીઓ આવી તમે જોવો તો.
ગાડી આઈ લે હાલો લે બેટા લે.
લે ના એક એક વેલો રાવ તો અમે ચાલશે. લે
આ
હાલી દે, હાલી દે
આ જરા જરા
જો
ભાઈ.
જરા જરા મજા આવશે, મજા આવશે.
જો હાડો. હા
જલ્દી જલ્દી ફટાફટ લોકો પે બીજો આવીએ.
મોમા ફિર જલ્દી ફટોફટ લુગડો પાઈ હેડો, નકર ગોમની બાયડીઓ આવી જશે.
પૈસા આલે છે, પૈસા મજા આવે. ના બધી હેડ.
અને હા
તેવા એ બાયડીઓ તો કેટલા ગામમાં છોકરા પહેર્યા છે તું જોવું તો.
ઘણા તો અહીં ગયા છે.
એટલે બે આવી હતી ને એના જેવી જેવી બીજી બે આવી પાછી.
બે આવી જઈએ, એ આવી જઈ પાછી.
હાલના એવા ઉઠ્યા છે પાછી ઓળખાતે નહીં મારી બેટી હવે.
ના એ વાળી કના છોકરા બાઈનીઓ છે હતી.
ઈ કરે એ તો આપણે શું પૂછ્યું તું જઈ આઈને દર્શક વકાલ જવાન લઈને તો આપણે તો આલ્યા પૈસા તાણે આવો આવો તાણે આવો બાર બે તહેવાર નું હતું.
સારું કરી હે આલ્યા જ કે આપણે તો.
હા શું ભાઈ, તમારો કોઈ વેમ જેવું લાગ્યું હારું ભાઈ?
હે હા મને થોડું એમ તો થોડો તારો તો થઈ ગયો છે, મને એવું લાગે છે,
મને લાગે છે કે આપણો તો દોયડું છે એવું લાગે છે.
એવું જ લાગે છે. સારું હું કહું છું બહેરાન તો સંપલ હોય સંપલ, પણ પેલા આદમી વાળા બૂટ હતા બૂટ,
એટલે પગા મોટા થોભલા જેવા થોભલા જેવા લાગતા હતા.
એના પર તને ખબર પડી જઈ છે.
જે મોમા ભોળા ઘેર જવું છે આપણે.
ઈ જવું પડશે હેડો.
ઓકે તું લે લે ઘર તો હું ગાડું કહો તો નહીં તહેવારના દાડે.
હો ઘરું નહીં લાગે.
એટલા પૈસા ભેગા કરી નાખ્યા આપણે બેવાની.
રાજસ્થાન મોન્ટ આબુ 2-3 નાઈટો રહીએ.
અને 5 દાડા ફરીને આવ્યું તો પૈસા ઢગલો કઈ ના પેલાના 25,000 ઉઠાઈ લીધા છે. આ ડાળો ટોપો કરીને હજાર હજાર સર તું જો તો રાયમલજી ને શોભોજી ટાયર થયેલા ને તે દોડ દોડ ને હજાર મને દોડ હું તો ત્રણ ફરા લીધા.
તાલી આલજે એક વાર. હું પ્લાન કર્યો ભણાઈ છે, પ્લાન કર્યો તો
આ ભોણાનો પ્લાન તો જબરજસ્ત છે. અમે તો પોસે પછી ઘેર નહીં આપવું. એ રાજસ્થાનમાં પે હુઈ રહું છું શાંતિથી.
માર મમ્મી
હો જઈ તારી મમ્મીને નહીં લઈ જવી, ફરવાની મજા નહીં આવે પાછી.
ઈવન ફોન કરો, આઈન ઢોરણ સાર પૂરો કર.
હા એ તો હોય નહીં કરો. મારા તો પેલી કોણ ફોન કરશું કે અમે નેખરી ગયા છીએ ફટાફટ.
બરોબર,
અલે આ બાયરીઓ કોક બે આવે છે વળી. આ સવાલ કરતા જઈએ આપણે, ના હોય તો છેલ્લે આપણા હાથે થોડો પૂન વાપરતા જઈએ.
થોડા જ આલજો મમ્મા, વધારે પૈસા ના આલતા. જો
અલ્યા મોમો કનો
10-10 રૂપિયા ચાલે
ભોણા, મોમો કનો છે
મારા.
તો પછી જો હમણાં. આ ભાઈ આવો આવો ભાઈ આવો.
અને આપણે બોલવાનું નહીં હાબુ, જો શાંતિ બેસી દેવાનું છે.
એને પૂછ્યું છે કે કોની બાયડીઓ છે તો કાલે ગોડોલાલ બોલ બોલો એમ ભાઈ આપણે હાલના પહેરેલો વાંધો નહીં પાછો કીધું
હા લે બોલે. હા આજના પહેર્યા તો આપણે ભલે પહેર્યા, પણ આપણે બહેરો જેવું બોલતા આવડતું નહીં આપણને.
તે શું કદી આપણે હાલના પહેરે છે બહેરો જેવું બોલતા આવડે આપણને.
સારું એરા ગમે તેમ બોલે ને તો આપણે બોલવાનું નહીં હમું હો કીધું.
આ તો પૈસા લેવાની વાત છે પાછી કોક કરી પૈસા લઈ લે.
ઓહો લે હાલો.
હું કહું છું અલાપા તો બલૂરમાં બેસી આપે છે, અલાપા તો રાજસ્થાનમાં જઈને સગદોરમાં બેસી આપણે.
બોલ ભણા. અલ્યા ઉલટો ઉપર બેહારો ભણા અને મુજરા મુજરા આ બાયરીઓ
મમા બોલે આગળ બેહી જોઈશે જવાર તો કેવું પડે બોબડી છે કે હો.
કે અલ્યા ભોણા, તાર મોમો સરપંચ નહીં, આ તો મોન ને મર્યાદા રાખે છે.
અરે બે બાયડીઓ એ વાત સાચી છે મમા હો. જેની બાયડીઓ હોય તો ના બોલ હો.
એટલે એમ નહીં, પણ એમ કરીએ, આ બાઈને આપણે વ્યવહાર નહીં કરવો, આપણે બધાને હાલના લીધા છે, હાલના લેવા પડશે.
હાલ્લા તો લેવા જ પડે ના. મારી મમ્મી હમણાં હોત તો ઓ તો ઘાઘરાય લેવત.
એમ કરીએ, પેલા તિજોરી મને હેડીએ હાલના લેતા આવીએ, બેવાને ઓઢાડી દઈએ બધા હાલના. આખો દાડો ઓઢાડે, આ છોકરાને પૈસા વેચ્યા છે આપણે તો.
મમા આ નવી બાયડીઓ તો મોઘા ભાવના હાલ્લા ઓઢાવા પર માર મમ્મી લાયેલો છે.
અરે આમાં સરપંચ તો મોઘા જ છે ઘરમાં.
લે હેડો
તું
અરે રાઈમાન,
લો શોભા કાકા બોલો.
મોઢું તો ખોલ, હું કહું
ના મોટું બોલ નહીં ખોલું શોભા કાકા, ઓ મને શરમ આવે છે.
તને શરમ આવે છે? હું કહું છું આપણો પ્લાન છે ને એ હાવખા સક્સેસ ગયો નહીં લ્યા.
હા વાળી વાત આવી છે. પણ હાલના ઉઠાડવા કે તો આપણે તો ઓઢવાના હોય તો સાવા થઈ જવું,
આપણે હાલના બાલ્લા ઓધવા નહીં અને નાહવાનું કરો, નાહવાનું કરો.
ના આવું જ પડશે, નકર પકડાઈ જવું પાછા આપણે.
પછી પેલા મોમોન ભોળો ખરા ને એના બે હાલના ઓઢા કરતો મેલછી નહીં. નાહો
મોમો પણ હાલના ઉઠા છે નકર હેરાન ના આવો.
હેલો, હવે નાહો, લેવા જાસી ના કરતા નાહો, પટ્ટી મારો
શું કીધું? ચલો શોભા કાકા, દોડો દોડો, ઓઢવું નહીં આપણે તો કોઈ.
પટ્ટી માર.
દોડો
ઓઢાડી દેજે.
મમા તમે ઉઠાડજો કીધે.
અલ્યા હું ગોમનો આજે મન છું, સરપંચ ઉઠાડે તો ખરાબ લાગે. લે પણ તું ઉઠાડી દેજે.
મમા છોતી બાયડીઓ બે
ઓ એ બાયરીઓ,
પેલી જોઈ દોડો હાલ્લા ઉઠાઈએ.
લ્યો બાયરીઓ, એ બાયરીઓ, કોણ ટોક ભાઈ, ટોક ભાઈ,
મમા દોડો જલ્દી, હાલ્લા હાલ્લા ઉઠતા જો.
લ્યો દોડજે, પોકવું પડશે, પોકવું પડશે, દોડજે.
લે દોડજો.
એ લેવા શોભા
લ્યો એ બાયરીઓ, એ બાયરીઓ, એ બાયરીઓ, એ બાયરીઓ, અરે હાલા લ્યો, ભોળા દોડકી, ભોળા દોડકી,
નહીં લેવા તમારે હાલના, નહીં લેવા, નહીં લેવા, નહીં લેવા.
શોભા કાકા ઓઢવાની હો.
ભોળા દોડકી.
ઈકર ભૂખ ખાઈને આવી છે પોકવા જ નહીં લેતી. મમા જો અમાર મમ્મી ઘેર નહીં, આપણા ઘરની આબરૂ છે.
ભોણા આપણું તો નહીં જાણે, ઘેર જઈને લેવી છે બાયરીઓ, ગમે તે થાય પણ પોખીને આ બાયરીઓ હાલો આલ્યા કર મેલું નહીં.
દોડો જલ્દી.
દોડ.
શોભા કાકા દોડો.
રોજે સાહેબ.
લે મોનો ના મોનો, હવાર વાળા ચોર જ લાગે. આખા ગોમ વાળાને કેવું પડશે ભાઈ, ચોર આયા ચોર.